હેલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજીને રામ રામ. ને કરી દીધો અહીંથી આપણે ચાલુ બ્લોક આપણા વનરાજભાઈના લગ્નનો ને તૈયારી ચાલુ આવી છે. જો કેવી મસ્ત મજાની આ કરિયાવરનો ભાવેશભાઈ એમ કે મોટલા આપી દીધા. આ બરોબર ને ભાવેશ?
Ready ready.
હા, કરિયાવરના મોટલા હે ને અમારે એક વરરાજો જો, એક વરરાજો અહીં કુમરા મારે જા રહ્યો ને એક વરરાજો આવતો આવતો જરાક લથડી ગયો તો અમારે, તો એ પણ હવે જો હવે એ કૂતરું આડું પડ્યું, ભાગે હારા કૂતરું પડ્યું, હારું મારું પડ્યું.
હરિયાળા એક આમ આવે.
એટલે એ પણ અમારા વરરાજા હે ને આવી કંઈક અમારે ગોઠવણી હે, તૈયારી ચાલુ છે. ટેટ બેડનો હજી આકોરા આપણે આ વાડો છે, આ કેવો સરસ મજાનો અમે વાડો બનાવ્યો. અહીંયા આપણે બધાના રમવાનું છે આમાં, એટલે બગડાટી બોલાવવાની છે ને પહેલાથી છેલ્લા સુધી હે.
એ કલાકાર
હા
કલાકારને બોલાવા લે જા ભાઈ.
હા, આ કલા જો વરાજાના ગીતના ઓલા ગાવાના, પણ આને બિચારાને જીવ ઉપર, એટલે એનું આપણે થોડુંક ગાઈ નાખ્યું. એટલે પહેલાથી ચેલા લગન જોવાનું ભૂલતા નહીં, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી આવી.
આ યાર.
ઓકે હા, તો પેલા હે ને આ અમારો જરા કરિયાવર આવ્યો મંડપવાળા ભાઈનો, એટલે ખાલી કરી નાખ્યા એકદમ.
મામેરાના મોટલા આવ્યા.
હા, મામેરાના મોટલા આવી ગયા હજી તો જરા ખાલી બાલી કરી નાખીએ, પછી આપણે બધાય ભેગા મળી ને બગડાટી બોલાવવાની થાય, બરોબર ને મુરભાઈ? હા, એમ મૂંઝાવાનું ને. હા, અમારે જો ભાઈ ડાયો ભાઈ હે ને, આ કજિયારો આવી ગયો ડાયો ભાઈ. જો આ ડાયાભાઈ અમારો સ્પેશિયલ મેન મહા મહા કેલેન્ડર હે આ ડાયાભાઈ. હા, દેખાતું તો હે ને આમ જરાક જશે આમ ડાયો ને, તું જ ડાયો ભાઈ, તું જ ડાયો હે ને? હા, ડાયો બરોબર. મીપાતા રોલિયો હવાનો બગાવતો તો પેલા કે કે હું કે મિયાણી હે કે ગર ખાવામાં, પછી કે આગળ કે અડધી કલાકમાં આવું, કે અડધી કલાક પાંચ વાગ્યા હજી અદપારી નતો. મેં વાથી ગાડીમાંથી બાસકું ઉતારે ગાડી બાસકું ઉતારે થઈ ડાયો આવ્યો.
બેનર કેવડું દેખાતા.
શિયાર બાય ત્રણનું, શિયાર બાય ત્રણનું. મિત્રો, અહીંયા કરી દીધો આપણે સવાર સવારનો બીજા દીનો રેટ ચાલુ ને આપણે કાલે તો મંડપ મંડપને બંધાઈ ગયા, લાઇટો બાઇટો ગોઠવાઈ ગઈ હતી ને આજે આપણે હવે ટ્રેક્ટરમાં ટાંકો જોડાવવાનો થાય રાઈસી હતા ને ત્યાંથી, એટલે અમારા ભાવેશભાઈ આવે, ભાવેશભાઈનો સીન દેખાડું. અમારા ભાવેશભાઈ આવી રહ્યા છે, લાઇટો બાઇટો મારે બગડાટી બોલાવે છે, જાય લાઇટો ની. હા, જાય લે ડિમ્પલ ડિમ્પલ મજા આવે. હા ભાવેશભાઈ, હાલો ભાઈ, બગડાટી બોલાવી દીધી. હા, બરોબર ને? ક્યાં જાવ?
ટાંકો લેવા જાવ.
ટાંકો લેવા જવાનો હે ભાઈ.
ટાંકો જોડાઈ ગયો ને ટાંકો આવી ગયા ભરવા. અમે ભાવેશભાઈ ને ભાઈ, ભાઈ તાર નામ કાં?
નીતિનભાઈ.
નીતિનભાઈ. હા, હા, ટાંકો હજાર્યો હેઠ નર્મદાનું પાણી આગળ ભરવાનું. હે, બાકી તો હવે બાકાજી કી તો બોલવાની છે હવે કામ ભાવેશ.
ફૂલ બાકાજી ગયો. જો મોટર ચાલુ કરી દીધી,
હા, કરી દીધી મોટર ચાલુ. અવાજ આવતો હશે.
આવી ગયું પાણી.
હવે અવાજ આવે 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 અવાજ આવે ભાઈ. આગળ બોલાવીએ બાકાજી કી.
જે જે લાઈન નીકળી ગઈ.
હા, હાલો ભાઈ, ટાંકો ભરીને નીકળી ગયા. આપણો ટાંકો આવે છે પાછળ વચમાં ખાસામાં આપણે ઊભા. ભાવેશભાઈ આપણે ટ્રેક્ટર આગળ. ટાંકમાં નાખ દે, ટાંકમાં.
હાલો ટાપમાં નાખીએ.
ટાંકમાં નાખ, ટાંકમાં.
કે વાટ્યો
બાકાજી કી બોલાવવાની. હાલો હાલો મિત્રો, તો આપણે અત્યારે પૂગી આવ્યા બાગા બાપાના આશ્રમે. તો ત્યાં પણ આપણે જમાડવાના હતા, એટલે કરશનભાઈ આવે હમણાં. અમારો ભૂગી આવ્યા કરશનભાઈ. તો જમાડી દીધા બાગા બાપાના આશ્રમે, એકદમ કમ્પ્લીટ અમારું કામ થઈ ગયું કમ્પ્લીટ. કરશનભાઈ બરોબર ને? ઓકે, એટલે બગડાથી બોલે આવ્યા ને ભાઈ અમારે બોલે ગઈ બાકાજી કે એકદમ કમ્પ્લીટ.
ફોટા તો પાડ લે મસ્તી ને.
હાલો ભાઈ, કરશનભાઈને એક ફોટો પાડી દો જબરજસ્ત.
વસંતભાઈ નો ઓલામાં કેટલા નાખવાના કે તું નાખ દો.
હા હાલો, તો આગળ હે ને પેલા અમે વહીવટ કરી લઈએ, પછી વાત આગળ આગળ વાત કરીએ. એન્ટ્રી બેન્ટ્રીનો ગેટ ગોઠવાઈ ગયો એકદમ. હવે પોસ્ટરો આગળ મારવાના હે, પોસ્ટરો તૈયાર થાય. બાકી અમારા વરરાજા તો અહીં ઊભા છે ભેગા જ. આખો અમારા નાથાભાઈ આવે, તમારે કઈ કરવું હોય તો. નાથાભાઈ હમણાં બહુ યુટ્યુબમાં. હા નાથાભાઈ, બંધ કાં કરી દીધું તમે?
એનું જાજુ ન આવેલું, એટલે મારે સિમ કાર્ડ બદલાવાનો છે. સિમ કાર્ડ વાળો આવે એટલે બગડાટી બોલાવવાની થાય આવીને આવી. હા, અમારા આજના ભાઈ સંજયભાઈ મળી ગયા અમને. સંજયભાઈ મળ્યા પણ બહુ મોડા મળ્યા. અમને લગ્નનું ચાલુ કર્યું ને તો અહીંયા આપણા સંજયભાઈ મળ્યા. સંજયભાઈ તો કુંભાડી વાવી રહી વેદાતાના છોકરા. આપણે તે દી ચેનલ હતી નહીં, એનું કામ ચાલુ હતું ને ત્યારે, એટલે બહુ બતાડું. શું કે સંજયભાઈ, મજામાં?
ઓહો, મોજ મોજ.
મોજ ને વીડિયો બંધ કરવાની તૈયારીમાં છે. આજનો વીડિયો અહીંયા ખતમ કરી રહ્યા છે. કાલના વિડીયોમાં નવા મળશું ને કાલ આજે કાલે માંડવા સાથે મળશું. હાલો તો આવજો. જય દ્વારકાધીશ, જય માતાજી ને હર હર મહાદેવ.